જીરાના પાકમાં ઘણા બધા ફૂગના રોગો અત્યારે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે અને આના નિયંત્રણ માટે અત્યારે અમે એક વિડીયોમાં માહિતી જોતા હતા કે એક ભાઈ છે તે વિડીયોમાં કહેતા હતા, ઘણા બધા વિસ્તારોમાં ફૂગના રોગોને લોકલ ભાષામાં અલગ અલગ ખેડૂત મિત્રો છે તે નામ આપતા હોય છે. અમુક જગ્યાએ સુકારો હોય તો તેને ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે અમારે ઉતારો છે તે ઘણો બધો જીરુના પાકમાં વધી ગયો છે, ટૂંકમાં છોડ છે તે ઘણા બધા ઉતરી રહ્યા છે, સુકાઈ રહ્યા છે. આના માટે ઘણા બધા ફૂગનાશકો ખેડૂત મિત્રો છંટકાવ છે તે કરતા હોય છે. ખાસ કરીને અમે એક વિડીયોમાં અત્યારે માહિતી જોતા હતા તો તેમાં તે ભાઈ કહેતા હતા કે ફોઝેટાઇલ જે એંસી ટકા વેટેબલ પાવડર આવે છે ફૂગનાશક, અથવા તો મેટાલેક્સિલ આઠ ટકા અને મેન્કોજેબ ચોસઠ ટકા વેટેબલ પાવડર, પોતે જીરું વાવેલું હતું અને જીરામાં છંટકાવ કરતા હતા અને કહેતા હતા કે જીરામાં ઉતારાની આ જે ફૂગનાશક છે તે ખૂબ સારું એવું કામ છે તે આપે છે. ખેડૂત મિત્રો, તમને કોઈને ખ્યાલ હોય કે આ બે ટેકનિકલવાળા ફૂગનાશકના રિઝલ્ટ છે તે ખરેખર જીરામાં ફૂગના કયા રોગોમાં વધારે કામ આપે છે તેની માહિતી તમારા પાસે હોય તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો. કારણ કે આ વર્ષે મોટાભાગના ખેડૂત મિત્રોએ જીરું છે તે આપણા ગુજરાત રાજ્યમાં મોટા પાયે વાવેતર કરેલું છે અને ઘણો બધો બગાડ પણ જીરાના ઊભા પાકમાં જોવા મળી રહ્યો છે. તો તમને આ ફૂગનાશકનો ખ્યાલ હોય અને કેવું રિઝલ્ટ તમને મળેલું છે, તમે જો છંટકાવ કરેલો હોય તો તમે કોમેન્ટમાં તમારો પ્રત્યુત્તર છે તે ચોક્કસ આપો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈઓને આવા ફૂગનાશકોના છંટકાવ કરવા હોય તો કરી શકે અને પોતાનો મોંઘા મૂલો જીરુનો પાક છે તે ફૂગના રોગોથી બચાવી શકે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.